તળાજામાં જમીનના વિવાદને લઈને ડેપ્યુટી કલેક્ટર તેમજ મામલતદાર સહિતનાઓએ પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ નિરીક્ષણ કર્યું. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ મથક બાદ તળાજા ભાવનગર સ્થિત પોલીસ મહાનિરીક્ષકની કચેરીએ મહિલા સહિત પરિવારના સભ્યોએ ગુંડાઓ લાવીને જમીન પરનો કબજો જમાવવાના આરોપ સાથે કરેલ રજૂઆતને લઈ આ જગ્યા સરકારી છે કે ખાનગી તે બાબતનો અહેવાલ તળાજા પ્રાંત અધિકારી પાસેથી માંગાવ મંગાવ્યો હોય. આજે સાંજે ડેપ્યુટી કલેક્ટર જે આર સોલંકી, ઇન્ચાર્જ મામલતદાર સહિતની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે વિવાદિત જમીન સ્થળે પહોંચી હતી. ડેપ્યુટી કલેક્ટરે આ બાબતે જણાવ્યું હતું કે જમીન સરકારી છે કે માલિકીની તે માટે ડીએલઆર કચેરીને પત્ર દ્વારા જાણ કરીને તપાસ કરવામાં આવશે. જ્યાં સુધી ડીએલઆર દ્વારા જમીનને લઈ નિર્ણય જાહેર કરવામાં ન આવે ત્યાં સુધી બંને પાર્ટીને બોલાવી સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે સોગંદનામું રજૂ કરવા માટે જણાવ્યું છે. રેવન્યુ અને પોલીસ તંત્ર વાહનો સાથે વિવાદિત જમીનને લઈ વિવાદ ન થાય તે માટે દોડી જતા લોકોના ટોળે ટોળા સ્થળે એકઠા થયા હતા.